સરસ્વતી સમરો શારદાને ગૌરી નંદ ગણેશ જો, દેવકી જેને ઓદર અવતર્યા સત સરે ભગવાન જો. મસ્તક મણી નર જળ ભર્યા ને કુંડળ નવ કુળ હાર જો, એના રે અંગને શોભા ઘણેરી કેતા ને આવે પાર જો. જમના જે રંગ રેસ ભર્યા ચાલવાનો તે માર્ગ જો, જમના જેને ઘનને ઉપજ્યા ચાલવા દીધા માર્ગ જો. કહે રાજ પોતળે ને કશ તમારો કાળ જો, એવા રે વાયક હાંભળે કાળ રૂવે નાના બાળ જો. દાંત કરડે ને મોસ મરડે તે થયો ઉતપાત જો, દેવકી જેનો વંશ કાઢ્યો બાળક માર્યા સાત જો. તોરે પોરો પાપીઓને ઘટો તારો કાળ જો, હોરે વીજળે આકાશ રોતા વેરે ગોકુળ ગામ જો. ભલે રે યુગરા ભય મારા પ્રીતિ અમારે પાસ જો, માતા જશોદાજી આવે આને ખોળે લીધા બાળ જો. ગોવિંદ જેના ગુણ લામન વિસર્યા કેમ જાય જો, હે તે હરે ના ભજન કરવા તે પાવન થાય જો. એણ બાંધે ડમર બાંધ્યા રમત રમવાન જાય જો, જમણે તે અર્જુન આવે આને હસીને લીધા સાથ જો. તરે આ તોરણ બાંધે આને માનવે મંગળ ગાય જો. કેસર સાટો સાટડાને બેરે આલણ ગાય જો. માયક જાગેમ વેસરો ને જુગદેશ પાસે જાય જો. સુની સભામાં કરો કથાને બ્રહ્માને લાગો પાય જો. જન્મોતરે કઈ વાચી કરે ને કાન પાડ્યા નામ જો. માતા જશોદા આવ્યા ને હેમના કર્યા દાન જો. કંસ ગરુડ મોકલાને જાજો ગોકુળ ગામ જો. નંદ જે નાના કાને તેડીને લાવો આય જો. ગરુડ બેઠો ખેદવાને ગોકુળ થયો બળ ભંગ જો. હે તે હરે ના ભજન કરવા કાને ધરવા હાથ જો. જમના જે માં જીવન ગયા તા કાઠડે મેળ્યા ચીરજો. પેટે થઈને હેરી ગયા તા તારણ ઘેરા ચીરજો. ચારણ કસોટે સુંદરે ને ખપે અમારા શરીર જો. એવા રે વચને ને મળે એમ બોલે આ ભગવાન જો. ઇન્દ્ર તો અભિમાન સુગ્યા, બ્રહ્મા સુગ્યા વેદ જો. સેવજે તો તપ સુગ્યા, ભૂદરાને વેસજો. બારમય કરો હા બધાને, ઇન્દ્ર કરો તર બોળ જો. તટલે આંગળે ગોરધન તોડા તરે કમ કરોડ જો.
ગોકુળ આઠમ રળે આમણે વાર છે બુધવાર જો, કૃષ્ણ રે ભગવાન અવતરાયે આઠમો અવતાર જો. માતાજી કે મુખ દેખી હસા રાજુગદીશ જો, એક બાંધવ સોડ મુજને સોજલ મના શીશ જો. જન્મોતરે આજે કોઈ ગાવે પુણ્ય તણો ને પાર જો, ગાય વાટે ને ગંગા મનાય વૈકુંઠે હોજો વાસ જો. નો ગાયે ને નિંદા કરે એનો એણે ગયો અવતાર જો, ગુરુ પ્રતાપે ગાયન સૈયો ગુણ ગોવિંદ નાગવાય જો. એક સમય હરિ ગોકુળ.